હા, હેલો મિત્રો, હાય, કેમ છો મહાદેવર? તો બેન આપને રાખડી બાંધવા માટે આવી છે અને બેન એની બધી રાખડી બાંધવાની વિધિ કરે છે. તો વિડીયોમાં બિના રહ્યો અને જો કોઈ નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બેન પાસેથી આપણે સારા એવા આશીર્વાદ લઈ લઈ કે જેથી કરીને ભગવાન મહાદેવ અને આપણા કુળદેવી માતા સદાયના માટે આપણી ચડતી ચડતી ને ચડતી જ રાખે એવી હું બેન પાસે આશા રાખું છું. બેન એવા મારા વતી ભગવાન પાસે પ્રાર્થના કરશે.
તમે કેમ બોલ્યા?
ચાલુ કરી દે.
નીચે ચાલુ છે.
હા, નથી રાખડી બાંધી.
થઈ ગયું.
જો મિત્રો, નજીક આવો. જો મિત્રો, જો આ બેન રાખડી લાવ્યા છે, આ મારી હગી બેનની રાખડી છે.
પકડ પકડ, સો ખાવાલા કરવાના.
અને આ બેન આપણા હોય ને એ આપણા માટે કાંઈક સારું એવું જ લઈ આવે. મને આ રાખડી બહુ જ ગમી છે, કારણ કે મને આ રાખડી એટલી બધી પ્રિય છે કે આ રાખડી તો હવે હું લગભગ કાઢીશ જ નહીં, કારણ કે આ રાખડી જ એટલી બધી પ્રિય છે. અને ખરેખર મિત્રો, આપણા એ આપણા અને પારકા એ પારકા. આ મારું શૂટિંગ લે. એટલે મિત્રો, આવી રીતનું કાંઈક હોય છે રાખડી બાંધવાની. બેન વિધિ પૂરી કરે છે અને હું છે તે રાખડી બંધાવું છું. અને આજે રક્ષાબંધનનો આવો પવિત્ર તહેવાર છે, તો માટે મિત્રો બધાને બેનને, અમુકને જેને બેન ન હોય અથવા તો જેને ભાઈ ના હોય એને ખોટું ન લગાડવું, કારણ કે જેવી કુદરતની ઈચ્છા હોય એવું જ થતું હોય છે. અને આ બધું કુદરતના આધારે જ હાલતું હોય છે. આપણે તો ખાલી એક નિમિત્ત બનતા હોઈએ છીએ, બાકી એવું કંઈ હોતું નથી. અને આ મારી બેન છે, હાલે છે એ નથી ખબર પડતી. તો મિત્રો, આપને બેનને રાખડી બાંધી છે. તો જુઓ, તમે જોઈ શકો છો, મારે બે બહેનો છે અને બે બેને મને રાખડી બાંધી છે. અને એક મારા મોટા બાપુની છોકરી છે જે સાવરકુંડલા રહે છે અને એ આવી નથી શકી, અને એની પણ રાખડી આપી છે, તો એ પણ મારે બાંધવાની છે.
બાકી રહી ગઈ.
નહીં, આ નથી, આવડી આ છે.
એ નથી આ છે.
આ રાખડી પણ મારે બાંધવાની છે, કારણ કે આ મારા બેનની જ છે, મારા મોટા બાપુના દીકરીની. તો હાલે બેન, બાંધી દે. તો જો આ રાખડી પણ બાંધું છું, કારણ કે હું બધી બહેનોને ન્યાય આપું છું, કારણ કે બેનની બેન જ હોય, કારણ કે આપણી છે, આપણા હોય ને એ આપણા હોય ને પારકા એ પારકા, એમાં કાંઈ ઘટતું નથી, એ વસ્તુ સાચી છે.
મારે આને બાંધવાની હતી, આને બાંધવાનો મારે ઓલી મોટું કટલું
અને આપણે એ બેનની પણ મુલાકાત લઈ, સાતમ આઠમ માથે લગભગ તો અહીંયા આવશે જ મને મળવા માટે, એટલા માટે હવે આપણે બેનને કાંઈક દેવું પડશે. બેનને રાખડી બાંધી છે તો
ફોન તું લઈ લેજો, મારા હાથને બાંધવી છે.
તો જોઈ શકો છો મિત્રો, આપણી પાસે આટલા પૈસા છે, આ બધા છે એ આપણે બેનને દઈ દઈશું. હાલે આ તારી ગિફ્ટ મહાદેવ.
હા હા.
હા તો મિત્રો, જો કાંક આવી રીતનું હોય છે. હવે આ કાંક નવો રિવાજ છે, આપણને ખ્યાલ નથી શું છે એ, પણ એવું માનવામાં આવે છે કે ભાઈ ભાઈને રાખડી બાંધે એટલે બેનને પણ રાખડી બાંધવી જોઈએ. તો અમારે બેન છે એ મારા ઘરનાને, મારી બેન છે એ મારા ઘરનાને રાખડી બાંધે છે, એટલે કે એમની ભાભી, એમની ભાભીને તો રાખડી બાંધે છે. એને કાંક આવી રીતની રાખડીનો લુક છે, તમે જોઈ શકો છો. અને અમારે બેન રાખડી બાંધે છે. સ્માઇલ તો આપ ગોરલ થોડી. જો આવી રીતનું કાંક હોય છે. અને અમારે ઢીંગુ બેન કહે છે કે મને બાંધી દો. જીઓ તારા બાંધવી છે હે? તો એના હાથમાં રાખડી છે અને જીવ રાખડી બાંધે છે, જોઈ શકો છો તમે. હાલો તો જો આવી રીતનું કાંક એકાબીજા સામે મોટું મીઠું કરે છે. વાહ, સરસ સરસ. મહાદેવ સદાયને માટે આપણો પ્રેમ આવો નવો રાખે એવી મહાદેવને પ્રાર્થના. અને જો મારા ઘરના છે એ બેનને બતાવે છે. તો હાલ હવે દક્ષિણા દઈ દે, હાલ મેં આપી છે, હાલ હાલ બેનને દઈ દે, એટલે બેનના દેશ ઉતરી જાય હારો થઈને. કેટલાક છે એ? ઓહો, બહુ ઝાઝા બધા. એ ક્યાંથી કાઢ્યા બધા? કટકી કીરા લાગે છે.
હા, કટકી કીરા.
ઓહો,
ચટણીના, મીઠાના, તેલના.
ચાલો મિત્રો, તો આ વિડીયો બસ અહીં લગીનનો, અને વિડીયોમાં આગળ બિના રહીજો. હજી તો આપણે ઘણા એવા મિત્રો છે કે એમની મુલાકાતે લેશું આજનો દિવસ. તો ચાલો, મહાદેવર. હાલો મિત્રો, તો તમે જોઈ શકો છો અમારે નિશુબેન રિહાણા કે પપ્પા મારું પણ શૂટિંગ ઉતારો, તો એમનું પણ શૂટિંગ ઉતારું છું. આ છે મારો ભાણો, આ મારો ભાણો છે, એને જોઈ શકો છો તમે.
બસ મીઠાઈ ખવડાવી.
અને ભાણાને અમારે નિશુબેન રાખડી બાંધે છે. આ હા હા, બે બેન ભાઈનો પ્રેમ જોવો. અહીં સામું તો જો નિશુ.
હું કરવા જોઈએ.
હા, જો એ કાજુ કતરી ખાય છે. અને અમારે નિશુબેન જો એને હાથે ખબર ખાઈ લીધી, હવે ભાણા ખબર એવી નહીં તો હાથે ખાઈ લીધી. રાખડી બાંધે છે. અમારે જીવબેનને બાંધવાની. જો જીઓ જીઓ જીઓ, રાખડી બતાય, રાખડી બતાય, આમ બતાય, આમ બતાય, રાખડી બતાય. જો હાલે મને બાંધ દે. જો જો મિત્રો, જો આ રાખડી બાંધે છે અત્યારે. અને આવી રીતે હાલે બેનને દે કાકા, પૈસા દે.
ના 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 ના, પૈસા.
હાલ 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 હાલે ભાઈ, તારા છોકરાને પૈસા દે એટલે એ બેનને દઈ દે.
હાલે લક્ષ ભાઈ બેન ના દઈ દે.
એ એટલા બધા નહીં કાજલ, એટલા બધા નહીં, એટલા બધા નહીં, ના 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 ના,
ના ના, ભલે રહ્યા ભલે રહ્યા. ના ના, તે દીધા મેં કીધું કઈ. ના ના, ભલે રહ્યા. ફાડતા નહીં, ફાડતા નહીં.
એ હાલો ને નિશુ બસ લઈ લે લઈ લે, વાંધો નહીં, પછી આપણે ફરી પાછા દઈ દેવું.
ફાડી જાઓ ને. હાલે આ તારો હો, આરતી હાલે તું રે.
જો આવી રીતે તો મિત્રો રાખડી બંધાઈ ગઈ છે. અને હવે અમારે જીવબેન બંધ, હાલે જીવ બાંધે, તાર બાંધવાની હોય ભાઈ બંધે ભાઈને બંધે રાખડી. હવે એનું તો કાંઈ નક્કી નથી.
હવે લે હાલો.
તો મિત્રો વિડીયોમાં આગળ બિના રહીજો. મહાદેવ હર. હાલો રેડી ઓકે. જો મિત્રો તો આવી રીતે મારે ફઈ છે એ આવી નથી શક્યા, માટે ફઈના હાટાનું બેન રાખડી બાંધવાનું કામ કરે છે. અને જો આવી રીતે આ ફઈબાની રાખડી આવી છે અને પપ્પાને બાંધવાની. હા બરોબર રેડી ઓકે. હાલો જો તો મિત્રો તમે જોઈ શકો છો પપ્પાને આવી રીતે કંઈક રાખડી બેન બાંધે છે અને પપ્પા બેઠા છે. અને પપ્પાને એમાં એવું છે કે ફઈ આવી નથી શક્યા એટલા માટે ફઈ રાખડી બેનને બાંધવી પડે છે. અને જોઈ શકો તમે, જો આજે તો બેનને તો જલસા જલસા થઈ જવાના છે, બધી બાજુથી પૈસા જ આવે છે નકરા. હાલે રાખડી તો બાંધે હાલ,
બાંધે ખરી.
એક જ હતી
હમ ભાઈ ની એક જ હતું.
છે, એટલે બીજા ફઈને નથી મમ્મી. તો મિત્રો તમે જોઈ શકો છો રાખડી બંધાઈ ગઈ છે અને હવે કાજલબેન પપ્પા એમને દે.
એ ઈ નહીં.
અરે વાહ, કેટલાક દો પપ્પા? બસ વાહ ભાઈ વાહ, સરસ, ઘણા ઘણા સારું.
થોડા ગમતા દઈ છીએ.
હાલ સાચું બોલ, તારે કેટલા પૈસા થયા છે?
પાંચ હજાર.
પાંચ હજાર? કાંઈ વાંધો નહીં, તેમાંથી આપણો ભાગ હો.
પાંચ હજાર મમ્મીના તરફથી, ત્રણ હજાર તારા, પપ્પાએ હજાર દીધા.
તો તો આઠ હજાર રૂપિયા થયા.
બધા થાય.
મને કેટલા દેવાના તારે?
કેટલા જોઈએ?
હે મને અડધા દઈજે ને, આપણો બેનો ભાગ છે અડધા અડધાનો.
કેટલા જોઈએ? વાંધો નહીં, અડધો અડધો પાકો પાકો.
પાકું? સારું હાલ, બીજું કે? હા મિત્રો, તો જો રાખડી બંધાઈ ગઈ છે અને બેનને સાત આઠ હજાર રૂપિયા થયા છે. એનું કારણ છે કે આ વખતે આપણે એવું નક્કી કર્યું હતું કે ભાઈ મોટી બેન તો આનાથી જે મોટી બેન છે એ નથી આવી શકી, કારણ કે એ અગાઉ રાખડી બાંધી ગઈ હતી, આગળના વિડીયોમાં તમને બતાવ્યું છે. તો આપણે એવું નક્કી કર્યું હતું કે આ વખતે જે કાંઈ હું કમાણી આજનો દિવસની કરીશ એ બધી બેનને અર્પણ કરવી છે. એટલા માટે ત્રણ ચાર હજાર રૂપિયા જેવું હતું એ બધું મેં બેનને આપી દીધું. મમ્મીએ પાંચ હજાર રૂપિયા આપ્યા છે અને માય ફાધરે હજાર રૂપિયા આપ્યા છે. એટલે આવી રીતના કાંક અમે બેનને જે અમે પોગી શકાય એ આપ્યું. અત્યાર સુધી તો મિત્રો હું સો રૂપિયા બસો રૂપિયા જ આપતો હતો, કારણ કે આપણી એવી કોઈ કેપેસિટી નહોતી કે આપણે કોઈ પાંચ હજાર કે હજાર રૂપિયા કે એવું આપી શકીએ. એટલા માટે આપણે એમને જાજુ તો નહોતા આપતા, પણ સો બસો રૂપિયા આપતા હતા, ખાલી એના પેટ્રોલના જ પૈસા વસૂલ થાય એવું થતું હતું. તો મિત્રો, આપણે આ વખતે બેનને સાત આઠ હજાર રૂપિયા કરી દીધા છે અને માતાજી કરશે અને જો આપણે કાંઈક પ્રગતિ થશે તો આપણે સો ટકા બેનને હજી આનાથી પણ વધારે આપશું, હજી આનાથી પણ વધારે રાજી કરશું બેનને.
એ અમાર જીવબેન, એ કીર્તિબેન, આ અમાર લાઇટિંગ વાળી રાખડીના સીન જો તે
અને જો અમારે નિશુબેન જો લાઇટિંગ લાઇટિંગવાળી રાખડી પહેરી છે, જો તમે જોઈ શકો છો, જો લાઇટ થાય જોઈ, જો
લાઇટિંગ થાય એ દેખાય.
મમ્મમ તો ખાધી.
જો મહાદેવ કયો દીકો, આ દીકો મહાદેવ કે, મહાદેવ કે,
મહાદેવ આમ બોલ, મહાદેવ બોલો, મહાદેવ.
મહાદેવ હર. જો મિત્રો, તો આવી રીતનું કાંઈક હોય છે. અને હા, એક ખાસ તમને કહેવાનું કે મિત્રો, આ વિડીયો થોડોક લાંબો થાય પણ ભલે થાય, કારણ કે આજે મારા સો સબસ્ક્રાઈબર પૂરા થયા છે મિત્રો. તો રક્ષાબંધનના તહેવારના દિવસે જ મને સારામાં સારી ગિફ્ટ જો મળી હોય યુટ્યુબ તરફથી તો એ એ છે કે મારા સો સબસ્ક્રાઈબર પૂરા થયા છે મિત્રો. અને જો આવો નવો સપોર્ટ કરશો તો હજી પણ આપણે આગળ સબસ્ક્રાઈબર વધતા જાય. તો જો કોઈ મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચલો મહાદેવ.